હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. સવારના છ વાગ્યા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. ક્રિસ્ટી સ્કૂલે જાય છે, એનો નાસ્તો ભરાય છે, સલાડ ભરાય છે, ફંગેલા અને મગનું ને.
હું ઉઠી ગઈ છું અને રેડી થાઉં છું. હાલો બધા, હાલો બધા બીલાનું શરબત પીવા.
સાંજ થઈ ગઈ છે, ક્રિસ્ટીને રીલ્સ ઉતારવી હતી તો રીલ્સ ઉતારી, હવે રસોઈની તૈયારી કરશી. અહીંયા દૂધી ખમણાય છે એટલે હવે મુઠિયા ઢોકળા બનાવવાના છે. જો હાલો બધે મુઠિયા ઢોકળા ખાવા. કોના કોના મારી જેમ ફેવરિટ છે મુઠિયા ઢોકળા? રોજ શું બનાવે એટલે આજે કીધું મુઠિયા ઢોકળા બનાવી લઈએ એટલે બધાને ચાલે એમ આપ્યા છે. પછી વહેલું ન ફ્રી થઈને દુકાને જવાનું છે. હમણાં મારા સસરાની તબિયત ખરાબ છે એટલે મારા હસબન્ડ એકલા હોય દુકાને, એટલે એને હેલ્પ થાય એટલે દુકાને જવાનું છે હમણાં ફ્રી થઈને. એટલે નવ વાગે ફ્રી થઈ જાય ને. ક્રિસ્ટીને આજે સન્ડે હોય એટલે પછી રીલ્સ ઉતારવી હોય રેડી થઈને. આજે હેર વોશ કર્યા હોય એ કાલ તો પાછી સ્કૂલ ચાલુ. હમણાં છે ક્રિસ્ટી.
હાલો બધા દૂધી ખમણવા.
હમ દૂધી ખમણવા જ આવે, મુઠિયા ઢોકળા ખાવા ના આવે બધાય?
ના.
એમ થોડું હાલે, બધાને જમવા તો બોલાવવા પડે ને. હે
તો.
છે એ મુઠિયા ઢોકળા માટે જો પાણી મૂકી દીધું, અહીંયા પેસ્ટ રેડી થઈ ગઈ છે. અહીંયા મુઠિયા ઢોકળાની તૈયારી થાય છે, લોટ બંધાઈ ગયો છે. અહીંયા મુઠિયા ઢોકળા હું બારું છું. અહીંયા બાફવા પણ મુકાઈ ગયા છે એટલે ફટાફટ થઈ જાય. રસિયા બનાવવાના છે અને સાદાય બનાવવાના છે, જેને જેવા ખાવા હોય. હાલો જમવા, રસિયા ઢોકળા બનાવ્યા છે, છાશ છે, રસિયા ઢોકળા જો ખાય છે, બાફેલા છે. અહીંયા જો ઉનાળા માટે ને બધા આવે એની માટે જો ફૂલ સ્ટોક થઈ ગયો છે કોલ્ડ ડ્રિંક્સનો, જેને જે પીવી હોય. જીરા મસાલા છે, સાદી સોડા છે અને આ ખારી સોડા છે. આ તો મારી ને ક્રિસ્ટીની ફેવરિટ, અમે તો આ પી જ જમીને. અમે દુકાને જ સેલ કરીએ એટલે અમારે ક્યાંય લેવા જવાનું ટેન્શન ન હોય, દુકાનેથી જ આવી જાય. હાલો બધાય ખારી સોડા ને જીરા મસાલાને પીવા. અહીંયા ખારી સોડા આવી ગઈ છે, હવે ફ્રીજમાં ઠંડી કરવા મૂકી દઈએ એટલે પછી પીવામાં હાલે. આ વખતે આ અલગ આવી છે, ગ્રીન કલરની નથી, આ વખતે અલગ લીધી છે. ટ્રાય કરી કેવી હશે.
હાલો બધાય પીવા ખારી સોડા. આજે તો ક્રિસ્ટીન મિસ્ટી આ વ્લોગ જોતી જશે, એટલે આજે એનો બર્થડે છે તો એને બર્થડે વિશ કરી દે ક્રિસ્ટી આપણે. Happy birthday Mishti.
Happy birthday Mishti.